આમાં વાડી રે માઈલો આ લીલો લીલો ગાંજો રે ગાંજો. યે વાડી રે માઈલો આમાં લીલો લીલો ગાંજો રે ગાંજો. એ જોગી રે પીવે ઓલા ભોગી રે પીવે. આ શેલા મામા, આ Angel studio bhadla. વાડી રે માઈલો લીલો લીલો ગાંજો રે ગાંજો. એ જોગી રે પીવે ઓલા ભોગી રે પીવે. લીલો લીલો ગાંજો. દિલીપભાઈ જો ફરમાઈશ છે તને ગાવાનું કે.
નહીં નહીં બાપુ, નહીં, હું નહીં ગાઉં.
એક તો મારો દીકરો લે. હે થોડુંક જેટલું ફાવે એટલું તો લે.
નહીં નહીં, જરી કઈ ફાવશે નહીં.
એમ કાંઈ વાંધો નહીં, મારો દીકરો સાનમુનો બે હાથ.
નહીં, હાવ સાનો મુનો બેઠો.
હવે મંદિર આપણા બાપના કરી લેવી ના, સાનમુની ના બે જાવી ના, કોઈ આવી ના તો કોઈ જવાબ નહીં દેવી ના.
મંદિર બાપના કરી લીધા, સાન મુનિના બેહી ગયા. હા,
હા
ગરીબ ગયા.
એ કાલ ગાય, આજ નો ગાય ને, કાલ નતો ને એટલે ગયું ગાદી આજ નો આવડે પાછું. રામ હાથ જોડે અંધારામાં પડસાયો પણ સાથ છોડે. વખત આવે વહમો મની ઉપર આયા, બધું જાણવા છતાં મુકાતી નથી માયા. આયા આયા માયા આયા આયા. ના આ સુલો દેવાનો નથી થતો આપણે, આ સુલો દેવાનો થતો નથી, માપનો છે આ.
હલ
હા બોલો બોલો.
હલ હલ.
હા ભક્તરાજ. હા
આજ પેલા રે એ જંગલ અજમલ ફરવા લાગ્યા. અરે આજ પેલા રે એ જંગલ ફેરવો પડતા કરે. એ સુકન માઠા રે હોય પેલા રે એ જંગલ ફેરવો પડતા કરે.
અરે આજ બીજા રે એ જંગલ અજમલ ફરવા લાગ્યા. અરે આજ તાબા રે જમણા રે તે તર બોલતા, એ ભૈરવ બોલે બેકાર, તાબા રે જમણા રે તે તર બોલતા. અરે આજ ત્રીજા રે એ જંગલ અજમલ ફરવા લાગ્યા. અરે આજ ત્રીજા રે એ જંગલ મોર લોટકા કરે, કે સુકન મારે સારા રે હરિયાળા વનમાં કોયલ બોલતી. અરે આજ ચોથા રે એ જંગલ દેવળ મારે નજરે દેખાય.
મહાદેવ.
એ સુકન સારા રે હોય ચોથા રે એ જંગલ દેવળ નજરે દેખાય.
આજે સોતાર એ જંગલમાં ગાંઠિયા મને નજર દેખાય.
અરે ચાર ચાર જંગલ ફેરવ, સુથા જંગલની અંદર સામે મને ધજા દેખાય છે.
હા ભાઈ, હા બાપા, હા
ધજા દેખાય તો કોઈ મંદિર હોય, મંદિર હોય તો કોઈ પૂજારી તપ કરતા હોય, અને ત્યાં મને એક નાગ દેખાય છે.
હા ભાઈ ભાઈ
તો ચાલ જરા ત્યાં જઈને પૂછી જાઓ. હે ગુરુ મહારાજ,
દીકરા જાતો કોક બહાર આવ્યું લાગે છે તો આગોરી કે નકતા વડો કો કા કર લે હે.
હો જાઓ. હા બાપુજી.
આગળ મને પૂછી લે ના કોણ આવતી ના હું લેવા આવતી ના.
હા સીતારામ ભક્તરાજ,
સીતારામ મહાત્મા.
ક્યાંથી આવો છો?
બાપુ હું તમારા ઘીરેથી આવતો હોય ને.
એમ તો બધા ઘરેથી જ આવતા હોય, પણ કયા ગામથી આવો છો?
આઈ એમ આઈ એમ
અરે એમ તો બાપુ બહુ દૂરથી આવું છું.
બહુ દૂરથી આવો છો?
હા મહાત્મા,
ઓ my God, કહી દે દીકરાને દૂરથી સલામ, દૂરથી સલામ.
દૂરથી સલામ.
તમારા ગુરુજી છે?
નાના ગુરુ વિનાના છે.
હું સીધું દૂરથી સલામ.
લે હાલે.
આ અંદર બોલે એ કોણ છે?
ઈ નાથા બાપા છે.
નાથા તેજડા હો, ટપુડા દીકરો તેજડા.
તેજા ટપુ હો.
કાંઈ વાંધો નહીં, મહાત્મા જે હોય એને બોલાવો.
બોલો.
હા
હા
કોણ છે દીકરા?
એ બાપુજી, બાર કોઈ ભક્તરાજ આવ્યો હે.
ઓ હે ક્યાં કહેતા હે?
હા, મને બહુ હેરાન કરતી ના હે.
એવું કે છે?
હા
હા તો મારે કેસ તારો નથી, આજ મારો છે.
હા.
હાલ દીકરા, હાલ દિલીપભાઈ આવો બાપુ આવો.
સીતારામ મહાત્મા.
સીતારામ બાપુ, નમો નારાયણ બાપુ, ગિરનારી બાપુ.
નમો નારાયણ બાપુ.
ભાઈ તમારું ગળું ગરેડી જેવું આમ આગેથી ગાતા આવતા અમને સંભળાતું હતું એમ. બોલો એટલા બધા જંગલ આમ રખડતા તમારું જો આવો ગા ગળું કેવું ભાઈ આમ
હે હા અરે મહાત્મા
અને માના આમ બસ બહુ મસ્તનું ગાવો.
એ એની માના. કાંઈ વાંધો નહીં બાપુ, તમે મસ્તી ના છો બાપુ.
હા બસ ઓલું બધું તે એમ તો સહજ
આ સામે ધજા દેખાય, ધજા છે
સામે દેતા દે કે બે પોલીસ સ્ટેશન છે બાપુ.
ધજા તો બધી કાપડની જ હોય, પણ આ મંદિર દેખાય, મંદિર કોનું?
હા બાપુ. અરે ભક્તરાજ, અંદર ભગવાન બેઠા છે ભોળાનાથ.
જો ભોળાનાથનું મંદિર હોય તો એની મારે સેવા પૂજા કરવી છે.
હા બાપુ.
એ સાલા,
એ ચાલા તને શું થયું?
એને હું સેવા પૂજા કરવી તો આપણે હું ધવાડા કાઢી?
એમ ન કહેવાય, ભક્તરાજ ભાઈ મહેમાન છે. ભક્તરાજ, જો અમારા મંદિરની અંદર તમારે સેવા પૂજા કરવા આજ બેહવું હોય તો મારો દીકરો તમને નદીઓ બતાવે, ત્યાં તમારે સ્નાન કરવા બાપુ જવું પડશે.
કાંઈ વાંધો નહીં બાપુ.
જાહો ને દીકરા, નદી બતાવો બતાવો,
હા તે બતાવી દો. ભક્તરાજ,
હા મહાત્મા.
આમ જાય ગંગા, આમ જાય જમના, આમ જાય સરસ્વતી અને આમ જાય ગોદાવરી.
હા બાપુ. હા બાપુ. હા બાપુ. હા બાપુ. હા,
જ્યાં તમને સારું લાગે ત્યાં સ્નાન કાઢી અને અમારે બેસી જાય અવશ્ય.
હા.
હા બાપુ, તમને બિહાતા હોય તો હું ભેગો આવું.
ત્યાં તમારે શું કામ છે?
નાવા કઈ બહાર જવા નહીં. લે તમારે શું કામ છે? જોયું નહીં દૂધણા મારું ન ગયો તો બાપુ.
કાંઈ વાંધો નહીં બાપુ. હા બાપુ. હાલો હાલો બાપુ.
હા હા દીકરા મંદિર અંદર બેસી જાય આપણે. એ અમને નાઈને આપણી આગળ જ આવશે, ક્યાંય ન જાય, આપણને મૂકીને બે.
હાલ હાલ. અરે
હા બાપુ, હા હા બાપુ, હા.
એ કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી. એ લખાયના જુદા જુદા લેખ, લખાયના જુદા જુદા એ કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી. અરે ઓ ખડ ખડ વેતી ગંગા મોરી માવલડી. અરે ઓ ખડ ખડ વેતી ગંગા મોરી માવલડી. એ તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી,
તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી.
હર હર ભોળા શંભો તમારી ધૂન લાગી.
હર હર ભોળા શંભો તમારી ધૂન લાગી.
એ તારી માયા લાગી મને, તારી માયા લાગી,
તારી માયા લાગી દીપા, તારી માયા લાગી.
હર હર ભોળા શંભો તમારી ધૂન લાગી.
હર હર ભોળા શંભો તમારી ધૂન લાગે લાગે. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય. હર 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 મહાદેવ, હર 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 મહાદેવ. એ આજે ભોળોનાથ આવે, આઈ દુનિયા દાતા આવે, એલા તો માઈ તો રે, આજે ઇન્દ્ર ભગવાન આવે. આવો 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 આવો.
ડોલે ડોલે ધરતીને આકાશ રે જરા મારા ડોલે, હે ડોલે ડોલે પૃથ્વીને પાતાળ રે જરા મારા ડોલે. હે એવો કોણ જાગ્યો છે બાબત રે જરા મારા ડોલે. એને પાટું મારી પાટું બાઈ રે જરા મારા ડોલે.
એ મને કોઈ બતાવો યુપાય રે ઇન્દ્ર મારા ડોલે. એ ડોલે ડોલે ધરતીને આકાશ રે ઇન્દ્ર મારા ડોલે, ડોલે ડોલે ધરતીને આકાશ રે ઇન્દ્ર મારા ડોલે. તાજ પહેલા ઋષિ મુનિઓ હજારો હજારો વર્ષના તપ કરતા છતાં ઇન્દ્રના ઇન્દ્રાસનને ઉણે આજ ન આવતી, પણ આજનો કાળા માથાનો માનવી આજ સાડા ત્રણ ઘડીના ભોળા હાથના તપ કરી અને આજ મારા ઇન્દ્રાસન લેવાની આશા કર્યા છે.
હા હા
તો આજ જમણા હાથે મારી સિહોરી શમશેર ચડાવું અને આજ જઈ આજ પાપીની માથે આજ પેલો પ્રહાર કરું, પેલો પ્રહાર કરું. આજ ઇન્દ્રની શમશેરનો પહેલો પ્રહાર કરતા આજ મારી શમશેર કેમ અચકાય છે? દેવ લોકની માલિકો તેત્રીસ કોટી દેવોની દેવસભા ભરાણી, આજ સર્વ દેવો સાથે મળી આજ મને ઇન્દ્રાસન સોંપેલું અને આજ મને મારથી મોટો તો બ્રહ્માએ કીધેલું કાંઈ દેવ ઇન્દ્ર, જેદી તમારી માથે સંકટની ઘડી આવે ને આજ તેદી એમ દેવોને યાદ કરજો. તો આજ દેવરાજ ઇન્દ્રની માથે સંકટની ઘડી આવી છે, તો આજ મારથી મોટો દેવ બ્રહ્માને બોલાવું અને એવા જ ઇન્દ્રની વાતના નિવારણ લાવું. આજ ઇન્દ્ર સંકટે બ્રહ્મા આવજો રે, આજ ઇન્દ્રના બોલાયા બ્રહ્મા આવજો રે.
ઓ
એ ઓ પવન મોજાર, એ ઓ પવન મોજાર, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે, આવો દેવ.
આજ ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે, આજ ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. આવ્યા તા પવન મોજારી, આવ્યા તા પવન મોજારી, આવ્યા તા પવન મોજાર, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. અરે દેવરાજ ઇન્દ્ર, અહીં સુધી બોલાવવાનું કારણ?
આજ બ્રહ્માના ચરણમાં દેવરાજ ઇન્દ્ર નમન કર્યા છે. દેવ આપ તો જાણો છો, છતાં ઇન્દ્રની કસોટી કરવાનું કોઈ કારણ?
હા દેવરાજ ઇન્દ્ર, તમારા મુખે જ સાંભળવા માંગુ છું.
તો આજે તમે પણ કાન ખોલીને સાંભળો કે સામે દેખાય શિવજીનું મંદિર, એમાં કોઈ કાળા માથાનો માનવે આજ સાડા ત્રણ ઘડીના ઘોર તપ કરી આજ મારા ઇન્દ્રાસન લેવાની આશા કરે છે. વાતની માલિક કે જાણતા હોય તો કયો, નકર આજ્ઞા આપો ઇન્દ્રને તો પાપીના ધરતી મસ્ત જુદા કરી તમારા શરણોની માલિકો ધરી દઉં.
હા દેવરાજ ઇન્દ્ર, શાંત થાવ. આ વિષય હું કશું નથી જાણતો.
તો વાત વિશે જાણે છે કોણ?
મારાથી મોટા કોણ? વિષ્ણુ, એ જરૂર જાણતા હશે.
અત્યારે બોલો વૈકુંઠ વાસી વિષ્ણુને આજ સમરી તપોવનની અંદર હાજર કરો.
આજ બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આજ બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. આવજો તો પવન મોજારી, આવજો તો પવન મોજાર, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આજ બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. આવ્યા તો પવન મોજાડ, આવ્યા તો પવન મોજાડ, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. અરે દેવ બ્રહ્મા, અત્યારે બોલવાનું કારણ?
આવો દેવ વિષ્ણુ, આજ વૈકુંઠ વાસ વિષ્ણુના ચરણોમાં દેવરાજ ઇન્દ્ર નમન કર્યા છે. દેવ, આપ તો જાણો છો, અંતર્યામી છો. આજ હું દેવોની વાત તમારા અંતરથી જાણો છો, છતાં ઇન્દ્રની કસોટી કરવાનું કોઈ કારણ?
અરે દેવરાજ ઇન્દ્ર, આપના મુખેથી સાંભળવા માંગુ છું.
તો આ તમે પણ કાન ખોલીને સાંભળો કે આજ શિવજીના મંદિરની માલિકો કોઈ કાળા માથાનો માનવે સાડા ત્રણ ઘડીના ઘોર તપ કરી અને આજ આ ઇન્દ્રના ઇન્દ્રાસન લેવાની આશા કરે છે. વાતની માલિક કે જાણતા હોય તો કયો, નકર આજ આજ્ઞા આપો ઇન્દ્રને તો આજ પાપીના ધડથી મસ્તક જુદા કરી તમારા શરણોની માલિકો ધરી દઉં.
અરે દેવરાજ ઇન્દ્ર, શાંત થાવ, આવી શું કઈ નથી જાણતો.
વાત વિશે જાણે છે કોણ?
અરે મારાથી મોટા કોણ કે શંકર, તે જરૂર જાણતા હશે.
બોલો દેવ ભોળાનાથને આજ સમરી તપોવનની અંદર હાજર કરો.
શૈલેષ ગજરા, શૈલેષ ગજરા,
એ જે વિષ્ણુ બોલાવે શંકરિયા આવજો રે. ઓ વિષ્ણુ બોલાવે શંકરિયા આવજો રે.
મહાદેવ,
આવજો ડબ્બો ઝાડ, આવજો ડબ્બો ઝાડ, આવજો ડબ્બો ઝાડ, વિષ્ણુ બોલાવે શંકરિયા આવજો રે.
હર હર મહાદેવ, મહાદેવ.
મહાદેવ આવો.
એ ઓમ નમો નારી શિવ શંકર પધાર્યા. એ ઓમ નમો નારી મહાદેવજી પધાર્યા. એ કૈલાસ ઉતરીને આવ્યા રે ભોળા. એ ઓમ નમો નારી શિવ શંકર પધાર્યા. એ કૈલાસ ઉતરીને આયા ભોળા શંકર, કૈલાસ ઉતરીને આવ્યા રે. એ સતે પાર્વતીને લાયા ભોળા શંકર, સતે પાર્વતીને લાયા રે મહાદેવ, રે મહાદેવ. એ શંકર પાર્વતીને જોડ ભોળા શંકર, શંકર પાર્વતીને જોડ રે.
મહાદેવ હર હર.
એ સાથે છે પોઠિયાની જોડ ભોળા શંકર, સાથે છે પોઠિયાની જોડ રે. આયો પવન નો લેરો ભોળા શંકર, આયો પવન નો લેરો રે.
એ તમારી જટા ઉડી જાય ભોળા શંકર, તમારી જટા ઉડી જાય રે. એ લડી લડી લાગુ તમને ભાઈ ભોળા શંકર, લડી લડી લાગુ તમને ભાઈ રે. દેવોના દુખડા ભાંગો મહાદેવજી, દેવોના દુખડા ભાંગો મહાદેવજી, દેવોના દુખડા ભાંગો મહાદેવ.
વાહ મહાદેવ વાહ, તમારી લીલા અપરંપાર, ટાઢું પાણી. બોલો તમે જો એમ ભલે તાંડવ, શિવ તાંડવ.
દેવો જાઓ દેવો ને દરબાર, ઓજી દેવો જાઓ દેવો ને દરબાર, એવા સપના આપીને વેલા હાર્યા આવશું.
એ જીવા દેવો ચાલા દેવ દરબાર, ઓ જે રે દેવો ચાલા દેવ દરબાર, આજ સપના એ આપીને મહાદેવ માળા જો ઓ જે.
એ જી આજ સતી તમે જાવો કૈલાસ, જીરે ઓ સતી તમે જાવો કૈલાસ, એવા સપના એ આપીને વેલા હાર્યા આવશું.
પાર્વતી સાલા કૈલાસ, ઓ રે પાર્વતી સાલા કૈલાસ, સપના આપીને વેલરા પધારજો રે.
અરે રાજા અજમલ, આજે મારી મમતા મેલી દે. કારણ તમે દ્વારકામાં જાઓ, દ્વારકા વાળો જરૂર દુખડા માંગશે.
કેમ?
જતે વખતે સવા સરખીના લાડુ લેજો, પ્રભુને જમારી પછી તમે જમજો.
ભલે
અરે રાજવી અજમલ, આજ હું કોણ?
હા બોલો બાપા. તમે કોણ?
શિવ શંકર.
મારા શંકર બાપા.
કોઈનો પુત્ર થયો નથી અને કોઈનો પુત્ર થાય જ નહીં.
તમે કોઈના થયા નથી, થવાના નથી બાપા. સારું તમે એવા ટાઢું જ પડ્યું નકા કેવા ઇન્દ્ર ભગવાન ખાર ખાઈ ગયા હતા આજ.